નેક્સ્ટ પ્રશ્ન છે સાત નંબર કે હેનરીના નિયમ અનુસાર બાષ્પ અવસ્થામાં, ધ્યાન આપજો, પ્રશ્ન જે આપણને કહી રહ્યા છે કે હેનરીના નિયમ અનુસાર બાષ્પ અવસ્થામાં વાયુનું આંશિક દબાણ પી દ્રાવણમાં વાયુ એક્સના મોલ અંશના સમપ્રમાણમાં હોય છે, તો વિવિધ વાયુ માટે હેનરીના અચળાંક વિશે કયું સાચું વિધાન છે? ઇન શોર્ટ તમને હેનરીના નિયમ તરફ લઈ જઈ રહ્યા છે. તો પી સમપ્રમાણમાં મોલ અંશ, તો P is equal to K H into mole અંશ. તો લખી લઈએ આપણે કે જો તાપમાનમાં વધારો થાય તો કે એચમાં પણ વધારો થાય, પણ દ્રાવ્યતામાં ઘટાડો થાય. ઓકે, હવે આપણે વાંચીએ એક એક લાઈન. જોજો, આ લેઝર પોઈન્ટ જ્યાં ફરી રહ્યો છે એની ઉપર ધ્યાન આપજો. આપેલ દબાણે કે એચનું મૂલ્ય, દબાણ અચળ રાખ્યું, ઓકે, કે એચનું મૂલ્ય વધારે તેમ વાયુની દ્રાવ્યતા વધે, એવું છે. જુઓ તો અહીંયા કે એચનું મૂલ્ય વધે તેમ દ્રાવ્યતા તો શું થઈ રહી છે? ઘટે છે. મતલબ કે આ પેલું વિધાન ખોટું છે. આપણને તો સાચું માંગ્યું છે, કયું વિધાન સાચું છે? ચાલો બીજું કે આપેલ દબાણે કે એચનું મૂલ્ય વધારે તેમ વાયુની દ્રાવ્યતા ઓછી. અરે વાહ વાહ ભાઈ વાહ, મળી ગયો. કે એચનું પ્રમાણ વધારે તો દ્રાવ્યતા ઓછી. યસ. કે એચ વાયુની પ્રકૃતિનું વિધેય નથી. અરે ભાઈ, વાયુની પ્રકૃતિનું જ વિધેય છે, બધા માટે અલગ અલગ હોય. આપેલ દબાણે કે એચનું મૂલ્ય તમામ વાયુ માટે સમાન રહે? નહીં નહીં નહીં, કંઈક ને કંઈક ભૂલ કરી ગયા. આ ખોટું છે, આ ખોટું છે, પણ આ જે છે સાચું છે. તો તમારો ઓપ્શન નંબર બી બને છે જવાબ. તો સાતની અંદર આવશે બી.